બનાસકાંઠા જિલ્લાના ધાનેરામાં નગરપાલિકાના સદસ્યએ નગરપાલિકાની મંજૂરી વગર સીએનજી પંપ બનાવી દેતા વિવાદ સર્જાયો છે અને નગરપાલિકાએ આ પંપને બનાવનારને નોટિસ પણ આપી છે. તો બીજી તરફ નોટિસ મળ્યાના ત્રીજા દિવસે મંજૂરી માંગવામાં આવી છે ત્યારે પાલિકા પ્રમુખે બાંધકામની 50% રકમ વસૂલ કરીને જ મંજૂરી આપવાનું મીડિયા સમક્ષ જણાવ્યું છે. ધાનેરા નગરપાલિકાના વોર્ડ નંબર 7માંથી ચૂંટાઈ આવેલા ઉમાકાંતભાઈ ગણપતભાઈ મિસ્ત્રી ધાનેરા નજીક સીએનજી પંપ બનાવી રહ્યા છે, પરંતુ જ્યારથી આ પંપનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું ત્યારથી લઈને આજ દિન સુધી વિવાદ જ જોવા મળી રહ્યો છે. પહેલા રહેણાંક વિસ્તારના લોકોએ રજૂઆત કરી હતી અને તે બાદ હવે ધાનેરા નગરપાલિકાએ પણ નોટિસ ફટકારી છે, કારણ કે નગરપાલિકાની મંજૂરી લીધા વગર આખે આખો સીએનજી પંપ ઊભો કરી દેવામાં આવ્યો છે. નગરપાલિકા દ્વારા નોટિસ ફટકારતા પંપ સંચાલકોમાં દોડધામ મચી ગઈ છે અને પંપ બન્યા પછી ધાનેરા નગરપાલિકા પાસે મંજૂરી માંગવા માટે પંપના માલિક દ્વારા એટલે કે ભાજપના વોર્ડ નંબર 7ના સદસ્ય ઉમાકાંતભાઈ દ્વારા અરજી કરવામાં આવી છે.
કે આ નોટિસ મેં પહેલી તારીખે એમણે નોટિસ આપી છે. બોધકામ કર્યા પછી ગેસનો પેટ્રોલ પંપ બનાવ્યો છે. પ્રજાની કાલે ઉઠીને કોઈ આગ લાગે કે કંઈ થાય તો કોઈક મરી શકે છે, જાનહાનિ થાય છે, તો એને આ આખો પંપ ઊભો કર્યો છે. વોર્ડ નંબર 7નો કોર્પોરેટર એમનો ભાજપનો, તો એને પંપ બનાવી નાખ્યો છે. હજી સુધી મંજૂરી લીધીને મેં નોટિસ આપી છે અને આજે 3 તારીખે, આ આપ સમજી શકો, 3 તારીખે મંજૂરી મોગે છે મારા જોડે. મારે કઈ રીતે મંજૂરી એને આપવી?
આ પંપ ચાલુ થયા પહેલા જ વિવાદ સર્જાયો છે, ત્યારે હવે પંપ બનાવ્યા પછી હવે નગરપાલિકા પાસે મંજૂરી માંગી છે, ત્યારે નગરપાલિકાના પ્રમુખ પણ જણાવી રહ્યા છે કે હું બાંધકામની 50% રકમ વસૂલ કર્યા બાદ જ મંજૂરી આપીશ.
એટલે આ માણસે બોધકામ કરી નાખ્યું છે. એની નગરપાલિકા 50% બોધકામની રકમ, જે રકમ બોધકામની ખર્ચો થયો હોય એની 50% રકમ વસૂલ કરીને જ એમને મંજૂરી આપવામાં અમે આપશે. એના પહેલા અમે મંજૂરી પણ નહીં આપી.
અત્યારે તો આ નગરપાલિકાના સદસ્યએ નગરપાલિકાની પરવાનગી કર્યા લીધા વગર જ સીએનજી પંપ બનાવી દીધો છે, ત્યારે હવે જોવાનું એ રહે છે કે નગરપાલિકાના સદસ્ય પાસેથી સરકારના નિયમ મુજબ 50% બાંધકામની રકમ વસૂલ કરીને મંજૂરી આપવામાં આવે છે કે પછી આ સદસ્ય તેના પાવરથી અને ભાજપના પાવરથી સીએનજી પંપ ચાલુ કરે છે, તે તો આવનાર સમય બતાવશે.
જ્યારથી ધાનેરાની અંદર આ સીએનજી પંપની શરૂઆત થઈ છે બનવાની, ત્યારથી જ આ પંપ વિવાદોમાં આવી ગયો છે. પહેલા એના જે રહેણાંક વિસ્તારના જે લોકો છે તે લોકોએ આ પંપને લઈને એક રજૂઆત કરવામાં આવી હતી, અરજી આપવામાં આવી હતી કે આ પંપ જે છે તેનું કામ ન થવું જોઈએ, કારણ કે આ સીએનજી પંપ છે અને સોસાયટીના બાજુમાં આવેલો છે. તે બાદ છતાં પણ એ અરજીને પણ ધ્યાનમાં ના લીધા બાદ સરકાર દ્વારા પરમિશન આપી દેવામાં આવી અને તે પરમિશન આપી દેવામાં આવી સરકાર દ્વારા, પરંતુ નગરપાલિકા પાસેથી જે બાંધકામની પરમિશન લેવાની છે તે પરમિશન લેવામાં નથી આવી. આ તેને લઈને નગરપાલિકા દ્વારા 2 દિવસ અગાઉ જ આ પેટ્રોલ પંપના જે માલિક છે તે માલિકને નોટિસ પાઠવવામાં આવી હતી અને નોટિસ મળતાની સાથે જ જે આ માલિક છે તે માલિકે નગરપાલિકાની અંદર અરજી કરી હતી કે તેમને બાંધકામની પરમિશન આપવામાં આવે. તમે જોઈ શકો છો કે બાંધકામ થઈ ચૂક્યું છે અને હવે એવું કહે છે કે બાંધકામની પરમિશન આપો, તે કેટલું વ્યાજબી કહી શકાય? શું બાંધકામ થઈ ગયા પછી બાંધકામની પરમિશન આપવા માંગવાની હોય છે? ત્યારે આ બાબતે નગરપાલિકાના પ્રમુખને પૂછતા તેમણે કહ્યું કે બાંધકામ થઈ ગયું છે અને હવે અમારી જોડે પરમિશન માગે છે તો અમે 50% જેટલી રકમ લઈને જ પરમિશન આપશું, તેવું નગરપાલિકાના પ્રમુખને કહેવું છે. અને ખાસ તો એ છે કે જે અહીંના જે માલિક છે એ વોર્ડ નંબર 7ના ભાજપના કોર્પોરેટર છે, નગરપાલિકાની અંદર ચૂંટાયેલા છે. જો નગરપાલિકાની અંદર ચૂંટાયેલા કોર્પોરેટર હોય, તે જ નિયમોને નેવે મૂકીને આ પંપનું બાંધકામ કરતા હોય તો પછી જે બાંધકામ કરતા હોય તો સામાન્ય લોકોનું તો શું? હવે જોવાનું એ રહેશે કે આ સમગ્ર મામલે શું કાર્યવાહી કરવામાં આવે છે. Kishor Duvar, news point, Dhanera.